પણ બાએ ગોદડી મોકલાવી છે વડોદથી.
અમારા બેબીની તૈયારી કરવી છે, પણ બીજા લોકો પણ તૈયારી કરે છે. આ કેટલી બધી વડોદથી ગોદડીઓ આવી છે. મારા મામા આ રીતે જો મારા મમ્મી કા ગોદડું બનાવે છે. વાહ, મુશું થઈ ગઈ. કાળા હંમેશા કૃષ્ણ ભગવાન હોય.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ચા ભાખરી બનાવું છું. હાલો તમે બધા સીધાવા નાસ્તો કરવા, ચા ભાખરી ખાવા.
એવું છે. હમ. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે મજામાં જશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને પાછળ આમ જોતો ગરમ ગરમ તપેલી અડાડે છે. મસ્ત મસ્ત જો અત્યારમાં ચા ભાખરી તૈયાર થઈ ગઈ છે, તો આપણે મસ્ત મસ્ત ફેરાઈ લેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તારે કઈ બોલવું છે બીજું?
ના ના,
તો કે તો ખરા બધાને કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો.
કીધું
એક વાર કહી દે ને તું.
કીધું તું.
કે કીધું તું?
હમ.
હજી એક વાર કહી દે, તને શું વાંધો છે? બધા એમ જ કે ના બેબી નું હરીખ્યું છે.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. હવે અમે નાસ્તો કરી લેવી સાબા.
વાહ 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 વાહ, સરસ સરસ.
તો બપોરે જમી કરીને નવરા થઈ ગયા છે ને અત્યારે વાગી ગયા છે ચાર. ઘડીક સુઈ ગયા હતા તડકાના, ચા પાણી પીધા ને અત્યારે પાછા બેસી ગયા છીએ. અમે જો ને આ કઈક બધું સરખું મૂકી દેવી એમ. અમે તો તૈયારી કરી હતી પણ બાએ ગોદડી મોકલાવી છે વડોદથી. હા.
કેટલી બધી મોકલાવી છે કા?
હમ.
અમે અમારા બેબીની તો તૈયારી અમે તો કરવી છે, પણ અમારા આઈમાન એ બધા હોતા તૈયારી કરે છે. એટલે કે અમે અમારા બેબીની તૈયારી કરવી છે, પણ બીજા લોકો પણ તૈયારી કરે છે. આ કેટલી બધી વડોદથી ગોદડીઓ આવી છે. મારા મામા આવ્યા હતા લઈને, એની હારે મોકલાવી છે. તમને બધી બતાવશે, બતાડી દે એક એક કરીને. આ બધી ગોદડીઓ જો કેવી મસ્ત ડિઝાઇન વાળી છે.
એ ડિઝાઇન કરી છે.
હા, અંદર એ ડિઝાઇન કરી છે કા? જો આ બીજી છે. આ થોડી હળવી છે, ઉનાળામાં હાલે એવી. આ પાછી રૂ વાળી છે. આ આ કેવી મસ્ત છે ડિઝાઇન વાળી કરી છે. હવે રાખ તો જો. મારા આઈમાને હોતે ને આવી ગોદડીઓ આવડે છે. મારા મમ્મીને તો આ પછી આવડતી જ હોય. જો આ રાતી ગોદડી કેટલી મસ્તીની છે. આમાં સોખટા પડ્યા જો. બધા કોમેન્ટમાં કહેજો કે અમારે ગોદડીઓ અમારા આઈમાં કેવી બનાવી છે એમ કા?
હા.
આ મસ્તીની છે જો. આ હળવી ગોદડી છે. અને આની અંદર સોકડી પાડી છે અંદર જો.
બીજી આ તો મારા મમ્મીએ બનાવી હતી એવડી ઈ છે. અને આ બધી ગોદડી જો, આ અને આ બધી ગોદડી રહ્યું ને આ બધી અમારી જૂની યાદો છે. આ મારા મમ્મીએ જો મસ્તીની ગોદડી બનાવી હતી એવડી છે, એ મસ્તી થઈ ગઈ. પકડતો નથી હાથ ખાલી, નથી પીલું પકડતો આમ. એટલે હા બહુ સારી ગોદડી છે. કાપીલું આ રીતે કંઈક બધી ગોદડીઓ છે અને કેવી છે કોમેન્ટમાં પાછા કહેતા રહેજો. અને અને મારા મમ્મીને તો ગોદડા ખૂટે જ નહીં, નાચ તેને ધોળું ગોદડું પાથર્યું છે કા મમ્મી?
હા, ધોળું ગોદડું.
અને આ ગોદડું તો એવું મસ્તીનું રજાઈ જેવું છે ને કે વાત પૂછવામાં. આમ જો આ છે મારા હેતલબેન નું ગોદડું છે, એ અહીંયા આવ્યા હતા ત્યારે બધી વસ્તુ સામગ્રી દેતા ગયા હતા. અને આ પ્લાન તો મારો હતો કા મમ્મી?
હા
હા શું કયો ને, એટલે મારો જ પ્લાન હતો કે આવું કરો એટલે સારું લાગે.
આ તે પણ અમે ક્યાં ના પાડવી છીએ? એક હેતલબેન નું છે, એક ગોપી નું છે.
કેમ કે બધાય હા, કેમ કે બધા છે ને ગોદડા આવા સફેદ ગોદડા કરે, પછી આવી લાલ પરવેટ ચડાવે, પણ પછી અહીંયા પછી કાની કરે. એટલે મેં કીધું કાની નહીં, આવી ફેન્સી ઝાલર મેકો તો રજાઈ જેવું લાગે ને થોડુંક સારું લાગે કા મમ્મી? કોઈક મહેમાન હેમાન આવ્યું હોય, આદમી મોટા હોય એને ઓઢવા દીધું હોય તો સારું લાગે, એવું હોય ને આપણા ગામડામાં તો.
હા, કાઠિયાવાડી.
અરે વાહ, કાઠિયાવાડી. આ આ એક છે કે હજી છે?
એક બનાવવાનું કાંઈ
છે કે કાલ બનાવવાનું છે?
હમ.
તમારા બાએ ગોદડીઓ મોકલાવી એનું બે શબ્દ તમારે કઈ કેવા?
માર બાદ બનાવી દે જ ને ગોદડી, બધાને બનાવી દે.
હમ હું ના ગયો ને તે કઈ ના આવ્યો તો હમ ગોદડિયું મેં ચાર પાંચ બનાવી દેજો ને હાદી ને ડિઝાઇન વાળી બનાવી દેજો, યાદી રહી જાય ને એમ કે બાએ બનાવી દીધી હતી એમ.
એવું તો. બધાને બનાવી દે જે કે એમ.
એવું છે એમ ને? તમે બનાવી દેવાના હતા ને?
હા,
એમ કેતા હતા ને કે ગોદડીનું મારે કાંઈ નથી જોતું, જેમ જોતી હોય કહેજો.
પંખા કાકા વહુ આવવાની છે.
એવું છે. આ રીતનું જો મારા મમ્મી કા ગોદડું બનાવે છે. તો કાંઈ વાંધો નહીં, બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો, પછી પાછા મેળા. તો ફાઇનલી અત્યારે બેસી ગયા છીએ અમે વાળું કરવા. અને વાળુમાં તો આજે થોડું ગળામાં ખરાબ થઈ ગયું. ક્રિશ, ગળામાં ખરેડી પડી ગઈ. તું આજ કહી દે ને વાળુમાં શું છે એમ.
બટાટા શાક છે, રોટલી છે, બપોરનું સવારનું શાક છે,
પછી
પછી ભીંડાનું શાક છે, રોટલી છે, આથણું છે, દૂધ છે, સાઈઝ છે, મરચા છે,
હા, મરસી બોલી,
મરચા છે,
મરસી બોલી, મરસી.
તમને મરચી શેકી દેખાવશે.
હા, મરસી જેવી છે ને? હા પાડ, હા પાડ, હા પાડ.
ના પાડશે.
આ લે, આ બધાને ડાળા દે છે ને બધાને કોમેન્ટો આવે છે. મહેમાન તો બહુ જબરા, મહેમાન તો બહુ માથા ભરે, વાતે હાશી છે.
મને દે ને ચાલ.
મહેમાન સવો તો મહેમાનની રીતે રહેજો. લે લે લે, નથી કાકરીશ.
હા, અમે જો અત્યારે વાળ કરવા બેસી ગયા છે. મને તો મારા મામા ઘરે બહુ જ ગમે. અહીંથી જાવ જ નથી, ચાર પાંચ મહિના રોકાવું.
તો પછી લક્ષ્મીતાનો અને સુરેશનો ફોન આવશે તો
તો હોય જવાનું.
તો વયું જવાનું.
હા.
ના રે ના, મજામાં ના આયા? એમ તો ગાલ નીકળી ગયા.
હમ.
આમ જો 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 જો, લે થોડોક રૂપાળો થઈ ગયો. લે ક્રિશ, રૂપાળો થઈ ગયો થોડોક, શરમ લાગી ગઈ. લે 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 લે, હાલે કાંઈ વાંધો નહીં, બસ બસ વાંધો નહીં. તારું સોળેલું ખાવા માંડ. અને હવે હું તે જો પાછળ રહી ગયો વાળું કરવામાં, તો નિરાતે વાળું કરી લેવી કામ મહેમાન. અને પાછળ તમારા હગા બેઠા છે.
ઈ તો તારથી કારની ભાળતી હોય.
એવું હતું.
ગલુડી.
આ આ આ કુ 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 કુ
આય
આવતી નહીં કેતો.
અમારા હગા નથી.
તો અહીંયા તમારા હગા જ આવે ને, મહેમાન ગતિ કરવા ન આવે.
તું ધોઈશ નહીં ધોયા છે, હરખા કહેવાય ને.
બસ ક્રિશ, દાશ કાઢ નાખી ક્રિશ. એને કાળો કીધો ને એટલે એને બહુ ન ગમે. કાળા હંમેશા આમ જો ધીમે ધીમે પીવાય. હામું જો, એટલે વાહ, મુશું થઈ ગઈ. કાળા હંમેશા કૃષ્ણ ભગવાન હોય.
ધોળા હોય ગધેડા.
ફાઇનલી હસી મજાક કરીને વાળું કરીને અત્યારે નવરા થઈ ગયા છીએ અને અત્યારે હું એડિટિંગ ને એવું બધું કરું છું. અને પ્લસ બીજું એ જણાવવાનું કે મારી બીજી ચેનલ ચાલુ કરવાની છે, તો તેનું કામ પણ અત્યારે હું રાતે કરું છું. તમને પછી બીજી માહિતી આપીશ, બધું કમ્પ્લીટ થઈ જાય પછી જ આ બીજા ફોનમાં ચાલુ છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં, અને હા, નવા વ્લોગમાં જ મળીશું કાલે. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. ભૂલી ગયા, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. જય માતાજી, જય ભીમા દાદા. જણાવતા ખૂબ જ આનંદ થાય છે, લીલવડા ગામે ભીમા દાદાની તિથિ ઉજવણી રાખેલ છે, તો ખીહડિયા પરિવારને ભાવભર્યું આમંત્રણ છે અને વેલેરા પધારો તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસને બુધવારે. તો જય માતાજી, જય ભીમા દાદા.